નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું કુંભ મેળામાં ફરી પાછો જનસૈલાબ ઉમટી પડ્યો. કુંભ મેળામાં જ્યારે શાહી સ્નાન હોય છે ત્યારે કરોડોની સંખ્યામાં લોકો આસ્થાની ડૂબી ડૂબકી લગાવવા માટે ઉમટી પડે છે. પરંતુ ભગદડ જે મચી ગઈ એનો એક જે બનાવ બની ગયો એ પછી એમ હતું કે ધીરે ધીરે શ્રદ્ધાળુઓની ભીડ છે એ ઓછી થતી જશે, એટલે કે કંટ્રોલમાં રાખી શકાશે એટલી હશે. પરંતુ બે ત્રણ દિવસ એવું ચાલ્યું. અત્યારે સાહેબ પરિસ્થિતિ એવી છે, આજે જ્યારે દસમી ફેબ્રુઆરીનો આપણે વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે ત્યાં લાખો લોકો ઉમટી પડ્યા છે, લાખો લોકો. પરિસ્થિતિ એવી છે સાહેબ કે દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ અને પાંત્રીસ કિલોમીટર સુધી લાંબી લાંબી વાહનોની લાઈન લાગી છે. ટ્રાફિક જામ થઈ ગયો છે. વારાણસીથી જે રસ્તાઓ પ્રયાગરાજ જાય છે, કાનપુરથી, લખનૌથી કે મધ્યપ્રદેશથી, એ બધા જ રસ્તાઓ પર પંદર, વીસ, પચીસ કિલોમીટર વાહનોની લાંબી લાઈન છે. લાખો શ્રદ્ધાળુઓ આ જામમાં ફસાયા છે, ટ્રાફિક જામ થઈ ગયો છે. મુશ્કેલી તો એ છે સાહેબ કે હાઈવે ઉપર લોકોને ખાવાનું મળતું નથી, પીવાનું પાણી મળતું નથી, કારણ કે ટ્રાફિક જામ હોય તો કોઈ એક ગામની સામે ટ્રાફિક જામ થઈ હોય એવું ના હોય. જે વેરાન વિસ્તાર હોય ત્યાં પણ વાહનો બધા ઊભા હોય છે લાઈનમાં, અને ત્યાંથી પીવાનું પાણી મેળવવું, ખોરાક મેળવવો, આ બધું બહુ મુશ્કેલ છે. અને એટલે જ ત્યાંથી એક એવી અપીલ પણ કરવામાં આવે છે કે ભાઈ બને ત્યાં સુધી હમણાં થોડા દિવસો માટે પ્રયાગરાજ જવાનું ટાળવું. પરંતુ અપીલ કોઈ સાંભળતું નથી. લોકો તો ઘેલા થઈને આસ્થાની ડૂબકી લગાવવા માટે થઈને કોઈ પણ ભોગે હેરાન પરેશાન થઈને એ ત્યાં પ્રયાગરાજ જાય છે. અને તંત્ર માટે પણ, પ્રશાસન માટે પણ આ બધી વ્યવસ્થા જાળવવી, એને મેનેજ કરવું લાખોની ભીડને એ દિન પ્રતિદિન અઘરું થતું જાય છે. એક બીજું કારણ એવું છે કે ત્યાં વીઆઈપી લોકો જે આવે છે, વીઆઈપી એટલે મોટે ભાગે રાજકારણીઓ, કારણ કે મહાકુંભ મેળો છે એટલે દેશના જુદા જુદા પ્રાંતમાંથી એમના મુખ્યમંત્રીઓને, એમના ગવર્નરને, એમના મંત્રીઓને આ બધા આવવાના જ છે. એ લોકો જ્યારે આવે છે ત્યારે એની એક અલાયદી વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવે છે. એટલે સામાન્ય લોકો જે હોય છે એ તો સાહેબ હેરાન થાય, કારણ કે એના માટેના રસ્તાઓ બંધ કરી દેવામાં આવે, પુલ છે એ પણ બંધ કરી દેવામાં આવે, ટ્રાફિક છે એ એવી જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવે કે ત્યાંથી એ ચાલે જ નહીં આગળ. અને વીઆઈપી કલ્ચર જે છે એ બધા ડૂબકી લગાવીને જતા રહે ત્યાં સુધી સામાન્ય લોકો માટેની બધી વ્યવસ્થા છે એ ખોરવાઈ જાય છે.
હું કહું, વડાપ્રધાન અને રાષ્ટ્રપતિ માટે વીઆઈપી સુવિધા હોય એ બરાબર છે. દરેક રાજ્યના સીએમ માટે અને દરેક રાજ્યના ગવર્નર માટે વીઆઈપી વ્યવસ્થા હોય એ પણ બરાબર છે. પરંતુ એક સરકારનું પ્રધાનમંડળ વીસ, પચીસ, ત્રીસ કે પાંત્રીસ કે ચાલીસ પ્રધાનોનું હોય, એ જ્યારે આવે ત્યારે એના માટે બધી અલાયદી અલાયદી વ્યવસ્થાઓ કરવી એ સાહેબ મને લાગે છે કે એ બરાબર નથી. સામાન્ય લોકોનું શું? આખરે કુંભ મેળો છે, એ વીઆઈપી કલ્ચર માટે નથી, બધા લોકો માટે છે. તમે ત્યાં જાઓ અને તમારા હિસાબે લાખો લોકોને સાહેબ તકલીફ પડે તો તમે ત્યાં કયું પાપ ધોવાના છો? તમારું શું કલ્યાણ થવાનું છે? બીજાને અડચણરૂપ થઈને, બીજાને હેરાન પરેશાન કે હેરાનગતિમાં મૂકીને તમે શું હાંસલ કરવાના છો? પરંતુ તમારે તો વીઆઈપી કલ્ચર જોઈએ છે, ફોટો સેશન કરવું છે, એનો વિડીયો તમારે શેર કરવું છે અને તમારા લાગતા ઓળખતા માનીતાને એવું બતાવી દેવું છે કે જો અમે વીઆઈપી રીતથી ત્યાં અમે ડૂબકી લગાવી. આ કલ્ચર સદંતર સાહેબ નાબૂદ થઈ જવું જોઈએ. સામાન્ય લોકો છે કેટલા હેરાન થાય છે, બાળકો હોય છે, મહિલાઓ હોય છે, કોઈ બીમાર પડે છે, પીવાનું પાણી ન મળે, ખાવાનો ખોરાક ન મળે સાહેબ, દવા ન મળે, પેટ્રોલ ન મળે, ડીઝલ ન મળે, તમારા પાપે. આ બધું જ કલ્ચર બંધ કરી અને તમારે જો જવું હોય તો તમે સામાન્ય માણસની જેમ જાઓ એકવાર તો તમને ખબર પડે કે કુંભ મેળામાં કેટલી તકલીફ પડે છે. તમારે તો વીઆઈપી રેન્જમાં જવું છે અને પછી એવું નિવેદન આપવું છે કે બહુ વ્યવસ્થા સારી છે, લાખો શ્રદ્ધાળુઓ આવે છે, કોઈને કાંઈ તકલીફ નથી. શા શા માટે? તમને તકલીફ ન પડે એટલા માટે. તમે જાઓ એકવાર સામાન્ય માણસ થઈને સાહેબ કુંભ મેળામાં તો તમને ખબર પડે કેટલી વિશે સો થાય છે. તમામ રાજ્યના મુખ્યમંત્રી, ગવર્નર, વડાપ્રધાન, રાષ્ટ્રપતિ આ બધાને બાદ કરતાં બાકી કોઈ વીઆઈપી હોવું જ ન જોઈએ. વીઆઈપી શેના? તમે એલા અમારા મતથી ચૂંટાયેલા છો, તમને સત્તા મળી છે, પાવર મળ્યો છે, સગવડતાઓ મળી છે, અમે લોકોએ મત આપ્યા એટલે મળે મળી છે તમને. અને તમે આજે પબ્લિકને હેરાન થાય, કયો વીઆઈપી નેતા એવું કહ્યું કે ભાઈ હું નહીં આવું, ત્યાં પબ્લિકને બહુ હેરાનગતિ થાય છે? કોઈએ નહીં સાહેબ. બધાએ ને પોતપોતાની રીતથી આસ્થાની ડૂબકી લગાવી છે અને એ કોમન મેનની સાથે નથી લગાવી, એને તો વીઆઈપી કલ્ચરમાં જઈ અને આ બધું કામ કરવું છે. આ યોગ્ય નથી, આ બરાબર નથી. મારા દર્શક મિત્રોને કહેવું છે કે હમણાં ત્યાં બહુ ગીર્દી છે, ભયંકર, અને બને ત્યાં સુધી જવાનું ટાળવું.
દસ પંદર કિલોમીટર સુધીની લાઈન હોય છે, એનાથી પણ વધારે હોય છે. ચાલવાનું ઘણું બધું છે. ટ્રેનમાં તો કોઈ પરિસ્થિતિ જ ખરાબ છે. આપણે તો વાત કરીએ છીએ પ્રાઇવેટ વાહન લઈને ગયા તો બધા પચીસ પચીસ કિલોમીટર લાંબ ટ્રાફિક જામમાં ફસાયા છે, પરંતુ ટ્રેનની અંદર સાહેબ તમારી ટિકિટ હોય, ફર્સ્ટ ક્લાસની ટિકિટ હોય, એસીની ટિકિટ હોય, પણ તમને ડબ્બા સુધી પહોંચવા દેતા નથી. ત્યાં બીજી બધી પબ્લિક છે એ અંદર ચડી જાય છે. કોઈ આરપીએફના જવાનો નથી, કોઈ ત્યાં ચેકિંગ કરતું નથી. લાખો લોકો જ્યાં હોય ત્યારે તમારી ચેકિંગની વ્યવસ્થા છે હંમેશા ખોરવાઈ જાય, કોઈ પણ તંત્ર હોય એના માટે એ બહુ અઘરું છે. પરંતુ તમારે રિટર્ન રેલવેની ટિકિટ હોય તો તમને ડબ્બામાં ચડવા ન દે, તમે કેવી રીતે આવો? એટલે બને ત્યાં સુધી હમણાં જવાનું ટાળો. તમને એમ લાગે કે ત્યાંની પરિસ્થિતિ સારી છે અને આપણે એનો મુકાબલો કરી શકશું તો ચોક્કસ જજો, નહીં તો ઘરે બાલદીમાં ગંગાના બે ટીપા નાખી અને ગંગા સ્નાન કર્યું છે, ત્રિવેણીમાં સ્નાન કર્યું છે એવો અહેસાસ તમને થશે અને એમ માની લેવાનું. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇકોનું બટન દબાવજો. અસ્તુ.